નમસ્કાર. રાજા અને પ્રામાણિક બાળક ભાગ ત્રણ. ભાગ બેમાં મહારાજા વીરસિંહે માધવને તેની પ્રામાણિકતા માટે વિજેતા જાહેર કર્યો, કેમ કે અન્ય બાળકોએ ઉકાળેલા બીજ ન ઉગતા તેના બદલે બીજા બીજ વાવ્યા હતા. હવે રાજાએ માધવને સન્માન આપવાની જાહેરાત કરી. માધવના વિજયની જાહેરાત પછી આખું મેદાન ગૂંચવણ અને શરમની મિશ્ર લાગણીઓથી શાંત થઈ ગયું. જે બાળકોએ અપ્રામાણિકતા દાખવી હતી તેઓ માથું ઝુકાવીને ઊભા હતા. રાજાએ કોઈને સજા ન આપી, પણ તેમની નિષ્ફળતા અને માધવની સફળતાનો ભેદ જ તેમની સૌથી મોટી સજા હતી. મહારાજા વીરસિંહે માધવને મહેલના મુખ્ય મંચ પર લઈ જઈને જાહેર કર્યું, આજથી માધવને અમરપુર રત્નનું સન્માન આપવામાં આવે છે, પરંતુ આ સન્માન માત્ર માધવનું નથી, આ સન્માન સત્ય અને પ્રામાણિકતાનું છે. આ પછી રાજાએ એક મોટો અને અણધાર્યો નિર્ણય લીધો. તેમણે માધવને રાજ્યની નવીનતમ અને સૌથી મોટી જવાબદારી સોંપી: રાજ્યના બાલસદનના પ્રમુખ તરીકેની જવાબદારી. બાલસદન એક એવી સંસ્થા હતી જે રાજ્યના ગરીબ અને નિરાધાર બાળકોના શિક્ષણ અને નૈતિક મૂલ્યોનું સિંચન કરતી હતી. માધવ, રાજાએ કહ્યું, તારું કામ હવે માત્ર બીજ ઉગાડવાનું નથી, પણ બાળકોના હૃદયમાં પ્રામાણિકતાના બીજ વાવવાનું છે. મને ખાતરી છે કે તું આ કાર્ય પૂરી ઈમાનદારીથી કરીશ. નવ વર્ષનો બાળક, જેને થોડા કલાકો પહેલાં જ તેના ખાલી કુંડાને કારણે શરમ અનુભવવી પડી હતી, તે હવે એક મહત્વપૂર્ણ સરકારી સંસ્થાનો પ્રમુખ બની ગયો હતો. આટલી નાની ઉંમરે આટલી મોટી જવાબદારી મળવાથી માધવ દંગ રહી ગયો. પણ તેણે રાજા તરફ ગૌરવથી જોયું અને કહ્યું, મહારાજ, હું વચન આપું છું કે હું ક્યારેય મારા કર્તવ્યમાં અપ્રામાણિક નહીં થાઉં. બીજા દિવસે માધવે ઉત્સાહથી બાલસદનનું કામ સંભાળી લીધું. તેણે બાળકો સાથે રમવાનું, તેમને ભણાવવાનું અને તેમની સાથે પોતાનો અનુભવ શેર કરવાનું શરૂ કર્યું. સમય જતાં આ ઘટનાની અસર આખા રાજ્ય પર પડી. માતા-પિતાએ તેમના બાળકોને અપ્રામાણિકતાથી દૂર રહેવાનું શીખવવાનું શરૂ કર્યું. માધવની વાત આખા રાજ્યમાં પ્રામાણિકતાના પ્રતીક તરીકે ફેલાઈ ગઈ.
જોકે રાજ્યમાં દરેક વ્યક્તિ માધવની સફળતાથી ખુશ નહોતી. શામજી, જે રાજાના દરબારનો એક જૂનો અને મહત્વાકાંક્ષી મંત્રી હતો, તે માધવને મળેલી મહત્તાથી ઈર્ષ્યા કરતો હતો. શામજી માનતો હતો કે આટલી મોટી જગ્યા એક બાળકને ન મળવી જોઈએ. શામજીએ રાજાની પ્રામાણિકતાની કસોટીને માત્ર એક નાટક ગણાવી અને રાજાને મનાવવાનો પ્રયત્ન કર્યો કે માધવ હજી બાળક છે અને તેટલી મોટી જવાબદારી સંભાળી શકે નહીં. પરંતુ રાજાએ શામજીની વાત પર ધ્યાન ન આપ્યું. આનાથી શામજીનું અપમાન થયું. તેણે મનોમન નક્કી કર્યું કે માધવની પ્રામાણિકતાની કસોટી કરશે અને સાબિત કરશે કે માધવ પણ સ્વાર્થી અને સામાન્ય બાળક છે. જો તે માધવને નિષ્ફળ સાબિત કરી શકશે, તો તે રાજાની નજરમાં વિજેતા બનશે. એક સાંજે શામજીએ માધવને મળવા માટે બાલસદનમાં ગયો. તેણે માધવને મીઠાઈ આપી અને પછી ધીમા અવાજે કહ્યું, બેટા માધવ, તું ખૂબ જ હોશિયાર છે, પણ તું હજી નાનો છે. તારા આ કામમાં ઘણા પૈસાનો વહીવટ થાય છે. હું તારો મિત્ર છું અને થોડોક ગુપ્ત હિસાબ આપજે. તેના તેનાથી તારું કામ સરળ બની જશે અને તને પણ થોડોક આર્થિક ફાયદો થશે. કોઈને ખબર નહીં પડે. શામજીએ માધવને લાલચ આપવાનું શરૂ કર્યું. શું માધવ તેની નવી જવાબદારીમાં પણ તેની મૂળ પ્રામાણિકતા જાળવી શકશે? શું તે શામજીની લાલચમાં ફસાઈ જશે કે પછી આ લાલચ જ તેના જીવનનો સૌથી મોટો પડકાર બની જશે? હજી આગળ વાર્તા સાંભળતા રહો અને ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેશો, જેથી આપને વાર્તાના તમામ ભાગ સરળતાથી મળી રહે. આભાર.